તેના માજી પ્રમુખ, હાલના પ્રમુખ, મેનેજર, bhesan શાખા જિલ્લા સહકારી બેંક bhesan શાખાના મેનેજર તથા મંત્રી, આ ચાર આરોપીઓએ મળી અને આ જે જૂની dhari gundali છે તેમના સભાસદો, તે પૈકીના 63 સભાસદો પૈકી 40 સભાસદોમાં ખેડૂતોને જે શાકપત્રને ધિરાણ મળવાપાત્ર છે તેના કરતાં વધારે ધિરાણની ફાળવણી કરેલી અને અન્ય 23 જે સભાસદો છે તેમના ધિરાણના શાકપત્ર મંજૂર થયા ના હોવા છતાં પણ આમના છે એ ધિરાણપત્ર મંજૂર કરાવેલા. ટોટલ છે એ એમને જિલ્લા સહકારી બેંક સાથે સભાસદોના નામના ખોટા દસ્તાવેજો ઊભા કરી કુલ 2 કરોડ 56 લાખ 91 હજાર જેટલી રકમની છે ઉચાપત કરેલી. આ બાબતે bhesan પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 406, 420, 467, 68, 409 મુજબ ગુનો દાખલ થયેલો છે. આ ઉપરાંત ગુજરાત સહકાર ધારા અધિનિયમ મુજબની પણ ફરિયાદ લેવામાં આવેલ છે. તે પૈકી બે આરોપી છે, રોહિત અમૃતલાલ અમરોડા અને ધીરુભાઈ ગુસાભાઈ ઠુમ્મર. આ રોહિત અમૃતલાલ અમરોડા છે તે આ જે જૂની dhari gundali સેવા સહકારી બેંકના મંત્રી છે, જ્યારે અન્ય આરોપી ધીરુભાઈ કુસાભાઈ ઠુમ્મર તે આ સહકારી મંડળી છે તેમના માજી પ્રમુખ છે. આ બંનેની bhesan પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે. જ્યારે અન્ય એક આરોપી જે bhesan શાખાનો મેનેજર છે રમેશ રામાણી, તે આ જેલમાં છે. આ ઉપરાંત અન્ય જે વર્તમાન પ્રમુખ છે રમેશ બાવીસિયા, તેને અટક કરવા માટે છે અલગ અલગ ટીમો છે પોલીસની મહેનત કરી રહી છે.
સાહેબ.